આજે આ સરકારમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય એક પણ કચેરી એવી નથી કે જ્યાં પૈસા આપ્યા સિવાય કોઈ કામ થાય પંદર વીસ દિવસની અંદર પાંચ કરતાં વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી તેમ છતાં આ સરકારના પેટનું પાણી નથી આવતું ફક્ સાહીઠ દિવસની આ યાત્રાની શરૂઆત એકવીસમી નવેમ્બરના રોજ જ કરવા લઈ રહ્યા છે અમે અવાજે ખાલી રજૂ જ નહીં કરીએ તો એના માટે પરિણામલક્ષી લડત પણ લડીશું લોકો વચ્ચે જઈશું લોકોના આશીર્વાદ પણ મેળવીશું આજે સરકારના હોય ને અધિકારી રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે અને આ ત્રણ દાયકાના શાસન પછી આજે ગુજરાતમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચાર વચ્ચે હોય એવી સ્પષ્ટ સ્થિતિનું નિર્માણ થઈશું કે આ લડાઈને અમે પરિણામલક્ષી લડાઈ બનાવી અને બે હજાર સત્યાવીસમાં પરિવર્તન લાવીશું સાચું જે રીતે એક તલવારને સમય સમય પર એનો ઉપયોગ કરવામાં ના આવે અથવા તો સમય સમયે તલવારની ધાર ઘસવામાં ના આવે તો એક સમય એવો આવે કે તલવારને કાટ લાગી જાય છે અને આ પેન જે મારા હાથમાં છે એ પેનનો હું સમય સમય પર ઉપયોગ ના કરું તો એની અંદર રહેલી શાહી એ હદે જમા થઈ જાય કે પછી ફરી પાછી એ પેન ઉપયોગમાં નથી આવતી ગુજરાત કોંગ્રેસના નિષ્ક્રિય થઈ ગયેલા કાર્યકર્તાઓ જો તમારી અંદર આળસ પેદા થઈ ગઈ હોય તો હવે એ આળસ મરડવાનો સમય આવી ગયો છે એ તમારી કમર કસવાનો સમય આવી ગયો છે કારણ કે તમારી જ પાર્ટીના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ પોતાની કમર કસી લીધી છે અને હવે જાણે એમને નક્કી જ કરી લીધું હોય કે ગુજરાત કોંગ્રેસમાં હવે લાલ્યાવાડી ચલાવી લેવામાં નહીં આવે એ નેતાઓના મસ મોટા ભાષણોથી રજૂઆત કરવાની જ વાત હોય તો ફક્ત એ રજૂઆતો જ નહીં પણ પરિણામલક્ષી લડાઈ લડવાનું એમણે નક્કી કરી લીધું હોય અને ઠાની લીધું હોય એવી રીતે એમણે ગુજરાતમાં લોકો સુધી લોકો માટે લોકો વચ્ચે જવા માટેની જાહેરાત કરી છે જેમ રાહુલ ગાંધી લોકસભાની ચૂંટણી પૂર્વે ભારત જોડો યાત્રા કરી હતી અને એ ચોંકાવનારું પરિણામ લાવ્યા હતા જે વખતે મોદીની લહેર ચાલતી હતી એ લહેર વચ્ચે પણ મોદીજીને અને એમની પાર્ટી ભારતીય જનતા પાર્ટીને પૂર્ણ બહુમત આવતા રોકી હતી એવી જ રીતે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડાએ પોતાના ચક્રો ગતિમાન કર્યા છે અને એમણે જાહેરાત કરી છે કે હવે અમે જન આક્રોશ યાત્રા કાઢીશું લોકો વચ્ચે જઈશું સાંભળો અમિતભાઈ ચાવડા શું કહી રહ્યા છે અને જે રીતે ઇતિહાસ રહ્યો છે કે લોકશાહીને બચાવવા માટે સંવિધાનને બચાવવા માટે લોકોના અવાજને બુલંદ કરવા માટે પત્રકાર મિત્રોનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે આવનારા સમયમાં પણ એ જ યોગદાન જળવાઈ રહે એવી શુભેચ્છા અને અપેક્ષા પણ રાખીએ છીએ ખાસ કરીને આ ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠમાં થઈ અને આ ગાંધી સરદારનું ગુજરાત ભવ્ય ઇતિહાસ સાથે એક એક ગુજરાતીના લોહીમાં आजादी रहेगी स्वतंत्रता रहेगी व्यापार रहेगा छे ने साथे साथे प्रेम अने सहकारनी भावना पर रहेगी यह राजकीय हो क्षेत्र होय सहकारनु क्षेत्र होय व्यापारनु क्षेत्र होय सामाजिक सुधारनु क्षेत्र होय गुजरात ने गुजरातियो हमेशा अग्रणी सरदार रहाच परंतु છેલ્લા 3 दैकआना शासन में जे रीते भारतीय जनता पार्टी नी એલી નીતિ ને રીતિ મુજબ ફરી પાછા અંગ્રેજો નું શાસન હોય એ રીતે ગુજરાત ના લોકો ને ફરી ગુલામ બનાવવા તરફ શોષણ થાય અન્યાય થાય अत्याचार થાય ભેદભાવ થાય એવું શાસન પ્રસ્થાપિત કર્યું છે સાથે સાથે કેક ઈડી હોય ઇન્કમ ટેક્સ હોય પોલીસ હોય প্রশাসন હોય સીબીઆઈ હોય કન્યા સંસ્થાઓ નો દુરુપયોગ કરી ને ડર અને ભયનો માહોલ ઉભો કર્યો અને આ ત્રણ દાયકાના શાસન પછી આજે ગુજરાતમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચાર વચ્ચે હોય એવી સ્પષ્ટ સ્થિતિનું નિર્માણ થયું છે નવા અંગ્રેજોનું શાસન હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે એવા સમયમાં ગુજરાતની સાડા છ જનતા ના પડસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે દર વર્ષે જે વિધાનસભામાં બજેટ પાસ થાય ચાલુ વર્ષનું બજેટ જોઈએ તો 3 લાખ અને 3.70 લાખ કરોડ રૂપિયાનું બજેટ ગુજરાત વિધાનસભાએ પાસ કર્યું અને એ બજેટ પ્રજાના પૈસાથી બનેલું બજેટ રાજ્યના મંત્રી હોય મુખ્યમંત્રી હોય કોઈ કલેક્ટર હોય ડીઓ હોય કેએસપી હોય કે સામાન્ય કર્મચારી હોય કે ધારાસભ્ય હોય બધાનો પગાર પ્રજાના પડસેવાના ટેક્સના પૈસામાંથી થાય છે

ગુજરાતના પ્રજાનો અવાજ આજે કોઈ સંભળાતો નથી આજે સરકાર ના હોય ને અધિકારી રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે આ ત્રણ દાયકાના શાસન પછી લોકોના સંવિધાનિક અધિકારો છીનવાતા હોય એના હક માટેની લડાઈ એને લડવી પડતી હોય એને ન્યાય મેળવવો હોય એને અધિકાર મેળવવો હોય તો આંદોલનો કરવા પડે છે ઉપવાસ કરવા પડે છે અને તેમ છતાં કોઈ સાંભળવા વાળું નથી

આજે અન્યાય અત્યાચાર ને ભેદભાવ નો ભોગ બની રહ્યા છે એટલે ચારે તરફ લોકોમાં અસંતોષ ને આક્રોશ છે ત્યારે લોકો નો અવાજ ને બુલંદ કરવા માટે લોકોના જે પ્રશ્નો છે એને સાંભળી અને એનો અવાજ બનવા માટે લોકોનો જે આક્રોશ છે જે પીડા છે એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં જન આક્રોશ યાત્રા ની શરૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે આ યાત્રા અલગ અલગ ફેઝમાં યોજાશે અને આખા ગુજરાતને પાંચ ફેઝમાં વિભાજીત કરી અને લગભગ સાહીઠ દિવસની આ યાત્રા ની શરૂઆત એકવીસમી નવેમ્બર ના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ આ યાત્રાનો પ્રથમ ફેઝ એટલે કે ઉત્તર ગુજરાત થી યાત્રાની શરૂઆત કરીએ છીએ એકવીસ નવેમ્બરે વાવ થરાદ જિલ્લા એટલે કે જૂનો બનાસકાંઠા જિલ્લાના ડીમા જે ધરણીધર ભગવાનનો પ્રસિદ્ધ તીર્થધામ છે ત્યાંથી આ યાત્રાની શરૂઆત કરીશું અને ત્રીજી ડિસેમ્બરે બેચરાજી બૌચર માતાના આશીર્વાદ લઈને પહેલો ફેઝનું અમે સમાપન કરીશું આ ઉત્તર ગુજરાતની જનાક્રોશ યાત્રા દરગાહ સાત જિલ્લામાં 40 તાલુકા વિસ્તારોમાંથી આ યાત્રા भ्रमण કરશે બાર જેટલા શહેરી વિસ્તારોમાંથી પણ આ યાત્રા ભ્રમણ કરશે અને પહેલા યાત્રાનું અમે બેચરાજી ખાતે સમાપન કરીશું આખી યાત્રા દરમિયાન જે પણ રૂટના ગામો આવે છે ત્યાં ખેડૂતો હોય યુવાનો હોય વિદ્યાર્થીઓ હોય મહિલા હોય નાના વેપારીઓ હોય ફિક્સ પગાર ને કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગથી જે શોષણ થઈ રહ્યું છે કર્મચારીઓ કે કામદારો હોય ખેતમજૂરો હોય કે સમાજના વિવિધ વર્ગ ને સમૂહના તમામ લોકો સાથે સંવાદ પણ કરીશું એમને મળીશું એમને સાંભળીશું એમની જે તકલીફ છે ફરિયાદ છે પીડા છે એને પ્રત્યક્ષ મળી અને અનુભવીશું પણ ખરા ને સાથે સાથે એનો અવાજ બનવા માટેનો કાર્યક્રમ લઈને આગળ પણ સરકારની જે અત્યારે ખેડૂત વિરોધી નીતિ છે આજે ખેડૂત જે જગતનો તાત કહેવાય બિચારો બાપડો બન્યો છે એક બાજુ સરકારની નીતિ ખેડૂત વિરોધી હોય એની નિયત ના હોય અને કુદરત રૂઠી હોય વારંવાર અતિવૃષ્ટિ થાય કમોસમી વરસાદ થાય એના કારણે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે ગુજરાતનો ખેડૂત આજે એક એક ખેડૂતના માથે છપ્પન હજારનું દેવું હોય એવો ખર્ચદાર બન્યો છે રાહત પેકેજ નામે પડીકું જે જાહેર કર્યું અને પચાસ હજાર રૂપિયાની નુકસાની સામે વળતર મળે એના કારણે દિવસે દિવસે ખેડૂતો આત્મહત્યા કરે છે સાથે કહેવું પડે વીસ દિવસની અંદર પાંચ કરતા વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી તેમ છતાં આ સરકારના પેટનું પાણી નથી આવતું ત્યારે ખેડૂતો એક બાજુ ખોટી જમીનમાં પડી નકલી ખાતર નકલી બિયારણ

ની ખાનગીકરણને પ્રોત્સાહન આપવાની નીતિને કારણે શિક્ષણનું ખાનગીકરણ તો પણ થયું પણ સાથે સાથે શિક્ષણનું વેપારીકરણ પણ થયું આજે સરકારી પ્રાથમિક શાળાઓ હોય માધ્યમિક શાળાઓ હોય કોલેજ હોય કે સરકારી યુનિવર્સિટી એની હાલત ખૂબ ખરાબ છે અને સરકાર એને વધારે ખરાબ કરવા માટે જીકા સેવી કે એડમિશનની પ્રોસેસ લાયા એના કારણે સરકારી કોલેજો કે યુનિવર્સિટીઓમાં જગ્યાઓ ખાલી છે અને બીજી બાજુ ખાનગી કોલેજોમાં લાખો રૂપિયાની ફી ભરીને લોકો ભણવા જવા માટે મજબૂર બન્યા છે ત્યારે સરકારે શિક્ષણનું ખાનગીકરણ વેપારીકરણ કર્યું આ શિક્ષણ માફિયાઓ આજે લૂંટી રહ્યા છે એના કારણે વિદ્યાર્થીઓને વાલીઓમાં ખૂબ મોટો આક્રોશ છે લૂંટાઈ રહ્યા છે ત્યારે એ વિદ્યાર્થીઓ વાલીઓના આક્રોશને વાચા આપવાનું કામ પણ આ યાત્રા દરમિયાન કરવામાં આવશે સાથે સાથે મોંઘુ શિક્ષણ લીધા પછી જયારે ગુજરાતના યુવાનો રોજગાર માટે સરકાર પાસે જાય છે એક બાજુ સરકારમાં લાખોની સંખ્યામાં પદો ખાલી છે કાયમી ભરતી ભરતી કરવામાં નથી આવતી ભરતીના નામે નાટકો થાય થાય છે છે પ્રક્રિયામાં પચીસ પચીસ વખત પેપરો ફૂટે છે ક્યાંક જીપીએસસી ની પરીક્ષા લેવાયા પછી ઇન્ટરવ્યુમાં ભેદભાવનો ભોગ યુવાનો બને છે અને ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે એની સામે જે ગુજરાતના યુવાનો કર્મચારીઓ રોજગાર માટે સમાન કામ સમાન વેતન ના અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યા છે એવા યુવાનોના વાચા પણ આપીશું આજે સમાજનો પચાસ ટકા હિસ્સો એટલે મહિલાઓ છે આજે ગૃહિણીઓને મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે આજે મોંઘું શિક્ષણ લીધા મોંઘુ શિક્ષણના કારણે આજે બાળકોને ભણાવવા મુશ્કેલ છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે છે બેન દીકરીઓ સલામત નથી રોજ છેડતી અને બનાવો વધી રહ્યા ખાસ કરીને જે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે સરકારનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો પોલીસ જાણે હપ્તાખોરીના રાજને કારણે ગુનેગારો ની ગુલામ બની હોય એવી સ્થિતિ છે

આજે આ સરકારમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય એક પણ કચેરી એવી નથી કે જ્યાં પૈસા આપ્યા સિવાય કોઈ કામ થાય રાજ સરકારના બધા જ વિભાગોમાં વ્યાપક રીતે એક રીતે પ્રસરી ગયું છે મનરેગાનો ભ્રષ્ટાચાર આપણે જોયો છે નલસે જલ નો ભ્રષ્ટાચાર જોયો છે રસ્તામાં ખાડા પડતા આપણે જોયો છે બધી જ કચેરીઓમાં ભ્રષ્ટાચારનું શાસન છે ત્યારે સંજોગોમાં પ્રજા ની જે અપેક્ષા છે કે ભ્રષ્ટાચાર નાબૂદ થવો જોઈએ યાત્રા સમગ્ર ગુજરાતમાં ભ્રમણ કરવાની છે અને આ સાહીઠ દિવસની યાત્રા ના ભ્રમણ દરમિયાન બધા જ વિસ્તારોમાં બધા જ વર્ગના બધા જ સમૂહના લોકોને મળીશું બધાને સાંભળીશું દરેકને એમને બોલવા માટેનો મંચ આપીશું એટલે કે જનતાનો મંચ પણ આ યાત્રા દરમિયાન જનમંચ પણ હશે સાથે સાથે સંવાદ પણ પ્રસ્થાપિત થશે અને સાચી હકીકતો સાચી જે વિકાસના બળગા ફૂંકવામાં આવે છે એના બદલે સાચી હકીકતો પણ આ યાત્રા દરમિયાન ઉજાગર કરીશું લોકોને જ્યાં ડર છે ભય છે કે અમારી વાત કોઈ સાંભળતું નથી અમને બોલો ડર લાગે છે એ ડરને પણ દૂર કરીશું અને સરકાર સામે સડકથી લઈને સંસદ સુધી મુદ્દાઓ આધારિત લડાઈની શરૂઆત થશે આ યાત્રાથી લોકો ખુલીને બોલતા પણ થશે આ યાત્રાથી લોકોના અવાજને બુલંદી પણ મળશે આ યાત્રાથી લોકોનો અવાજ અમે બુલંદ અવાજે ખાલી રજૂ જ નહીં કરીએ તો એના માટે પરિણામલક્ષી લડત પણ લડીશું લોકો વચ્ચે જઈશું લોકોના આશીર્વાદ પણ મેળવીશું અને આખા ગુજરાતના લોકોની જે પરિવર્તન માટેની જે આશા અને અપેક્ષા છે જે પરિવર્તન માટેની જંખના છે એ ઝંખનાને પરિવર્તનના શંખના સ્વરૂપે ઉજાગર કરી અને બે હજાર સત્યાવીસમાં માં ગુજરાતમાં પરિવર્તન આવે અને આ જે લોકોના પ્રશ્નો છે જે સમસ્યાઓ છે એનું નિવારણ આવે એ પરિણામલક્ષી લડત લડવાના સંકલ્પ સાથે આ યાત્રાની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે કે જનતાના અવાજને જનતાનો અવાજ સાંભળતી નથી એ બહેરા કાન સુધી અવાજ પહોંચાડવા માટે સરકાર જ્યાં પણ નહીં માને જ્યાં પણ નહીં સાંભળે ત્યાં એની સામે લડાઈ લડવા માટે અને સરકારની જે પરિણામલક્ષી લડત આપણે લડીને એમાં પરિવર્તન લાવવા માટે અમે આ યાત્રા લઈને આવી રહ્યા ત્યારે એમાં એમાં બધા બધા જ જ સહયોગી બને લોકો તમારો અવાજ તમારા પ્રશ્નો તમારી સમસ્યાઓ તમારી તકલીફ તમારા આક્રોશને વાચા આપવા માટેની આ યાત્રા છે એમાં તમામ વર્ગ વિસ્તારના લોકો જોડાય એવું અમે આહવાન પણ કરીએ છીએ અને અમે આશ્વસ્ત પણ કરીએ છીએ કે આ લડાઈને અમે અમે પરિણામલક્ષી લડાઈ બનાવી અને બે હજાર સત્યાવીસમાં માં પરિવર્તન લાવીશું થેન્ક યુ